કેન્દ્રીય ગૃહ મંત્રાલયે મોક ડ્રીલનો આદેશ આપ્યો છે, જે અંતર્ગત આવતીકાલે ગુજરાતના 15 જિલ્લામાં મોક ડ્રીલ યોજાશે. નાગરિકોને હુમલા દરમિયાન પોતાને બચાવવા માટે તાલીમ અપાશે. હવાઈ હુમલાની ચેતવણી આપતા સાયરન વગાડવામાં આવશે. પાકિસ્તાન સાથે વધતા તણાવ વચ્ચે કેન્દ્ર સરકારે રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને મોક ડ્રીલ કરવા આદેશો જારી કર્યા છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના જણાવ્યા પ્રમાણે મોક ડ્રીલનું આયોજન આવતીકાલે કરાશે. આ સમયગાળા દરમિયાન નાગરિકોને હુમલા દરમિયાન બચવા માટે તાલીમ અપાશે. આ મોક ડ્રીલ 244 જિલ્લાઓમાં હાથ ધરાશે. મોક ડ્રીલનો ઉદ્દેશ્ય નાગરિક સંરક્ષણ માટે વધુ સારી તૈયારીઓ કરવાનો છે. દેશમાં છેલ્લી મોક ડ્રીલ 1971માં યોજાઈ હતી. નાગરિક સંરક્ષણ અધિનિયમ 1968 સમગ્ર દેશમાં લાગુ પડે છે, તેમ છતાં ફક્ત એવા વિસ્તારો અને ઝોનમાં જ મોકડ્રીલ કરવામાં આવશે જે દુશ્મનના હુમલાના દ્રષ્ટિકોણથી વ્યૂહાત્મક રીતે સંવેદનશીલ માનવામાં આવે છે અને તે 244 જિલ્લાઓમાં મોકડ્રીલ યોજવાની યોજના બનાવવામાં આવી છે. આ જિલ્લાઓ ભારત પાકિસ્તાન સરહદ સાથે જોડાયેલા છે, જેમાં જમ્મુ અને કાશ્મીર, રાજસ્થાન, ગુજરાત અને પંજાબ જેવા રાજ્યોના જિલ્લાઓનો સમાવેશ થાય છે. તે જ સમયે કેટલાક સંવેદનશીલ શહેરો છે જેને નાગરિક સંરક્ષણ જિલ્લાઓમાં રૂપાંતરિત કરવામાં આવ્યા છે. નાગરિક સંરક્ષણના ઉદ્દેશ્યો જીવન બચાવવા, સંપત્તિનું નુકસાન ઓછું કરવા, ઉત્પાદનનું સાતત્ય જાળવવા અને લોકોનું મનોબળ ઊંચું રાખવાનું છે. યુદ્ધ અને કટોકટી દરમિયાન નાગરિક સંરક્ષણ સંગઠનો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જેમાં તેઓ આંતરિક વિસ્તારોનું રક્ષણ કરે છે, સશસ્ત્ર દળોને સહાય પૂરી પાડે છે, નાગરિકોને સંગઠિત કરે છે. તાત્કાલિક સલામત સ્થળોએ ખસેડો. સાયરન વાગે ત્યારે ગભરાશો નહીં. ખુલ્લા વિસ્તારોથી દૂર રહો. ઘરો અને સુરક્ષિત ઇમારતોની અંદર જાઓ. ટીવી, રેડિયો, સરકારી ચેતવણીઓ પર ધ્યાન આપો. અફવાઓથી દૂર રહો. વહીવટી તંત્રની સૂચનાઓનું પાલન કરો. સરકારી મકાન, પોલીસ મુખ્યાલય, ફાયર સ્ટેશન, લશ્કરી થાણાઓ, શહેરના મોટા બજારો, પિંચ પોઈન્ટ. મોક ડ્રીલમાં જિલ્લા મેજિસ્ટ્રેટ, સ્થાનિક વહીવટ, civil defence warden, policeman, home guards, college સ્કૂલનો વિદ્યાર્થી, રાષ્ટ્રીય કેડેટ કોર્પ્સ, રાષ્ટ્રીય સેવા યોજના તથા નહેરુ યુવા કેન્દ્ર સંગઠન જોડાશે.
Vadodara, Surat, Tapi, Ahmedabad, Jamnagar, Dwarka, Kutch પૂર્વ, કચ્છ પશ્ચિમ, ભરૂચ, ગાંધીનગર, મહેસાણા, ભાવનગર, નર્મદા, નવસારી, ડાંગ. ગુજરાતમાં આવતીકાલે યોજાનાર મોકડ્રીલના આયોજન અનુસંધાને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આજે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને સૂચિત એક્શન પ્લાનની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, હોમગાર્ડ્સ અને સિવિલ ડિફેન્સ ડીજીપી મનોજ અગ્રવાલ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, B India.